નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી કચ્છમાં એનો ધમધમાટ ચારે તરફ આપ જોઈ શકો છો. દરેક પક્ષ અને રાજકીય નેતાઓ અને એના સમર્થકો હંમેશા એક વાત કહેતા હોય છે કે આ સરકારની આટલી આટલી યોજનાઓ આવી, આ જગ્યાએ લોકોને સવલતો મળી, ક્યાંક અસંતોષ પણ છે. તો અન્ય પક્ષો પોતાના પક્ષની જો જીત થશે તો કેવી કેવી યોજનાઓ લાવશે અને લોકો માટે શું શું કામો નવા કરશે, આવી બધી વાતો અત્યારના વાતાવરણમાં ચારે તરફ જોવા મળી રહી છે. ત્યારે વીતેલા પાંચ વર્ષોમાં અને એ પૂર્વેના સમયમાં સરકાર તરફથી દર્દીઓ માટે કેવી કેવી યોજનાઓ છે એની વાત કરશું આપણે માનનીય ડૉક્ટર નરેશ ભાનુશાલી પાસેથી. નમસ્કાર સાહેબ,
નમસ્કાર સાહેબ,
આપ આપનું એક પહેલાં શોર્ટ ઇન્ટ્રોડક્શન આપો, જેથી અમારા દર્શકોને ખબર પડે કે આપની સેવાઓ કયા કયા ક્ષેત્રમાં કેટલી સુધી છે.
હું ડૉક્ટર નરેશ ભાનુશાલી, પ્રસૂતિ સ્ત્રીરોગ નિષ્ણાત અને ટેસ્ટ ટ્યુબ બેબી ડૉક્ટરનો નિષ્ણાત ડૉક્ટર છું. હું તો આમ તો સત્તર વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને શરૂઆતમાં દસ વર્ષ જીકે જનરલ હોસ્પિટલમાં પણ મેં સેવા આપી અને આજની તારીખમાં પણ જ્યારે પણ બોલાવે ત્યારે હું સેવા આપું છું અને છેલ્લા સાત વર્ષથી હું મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું.
સાહેબ, કચ્છ એટલે એશિયાનો સૌથી મોટો વિસ્તારની દ્રષ્ટિએ જિલ્લો છે અને દરેક જગ્યાએ એટલી મોટી હોસ્પિટલ કે બધી જ મેડિકલ સર્વિસીસ ઉપલબ્ધ બને એ શક્ય નથી. તો આટલા મોટા વિસ્તારને તાત્કાલિક ધોરણે ક્યારેક ઇમરજન્સીમાં પહોંચી મળવા માટે સરકાર તરફથી શું શું યોજનાઓ ચાલુ છે?
હું તો ખાસ એમ કહીશ કે કચ્છ સાચી વાત છે કે બહુ મોટો જિલ્લો છે અને સરકારની ઘણી બધી એવી યોજનાઓ છે કે દર્દીને જ્યારે તકલીફ પડે ત્યારે દર્દી ટાઈમસર નજીકની હોસ્પિટલમાં કેમ પહોંચી શકાય. તો સૌથી પહેલી યોજના તો હું લોકોને એમ ડૉક્ટર તરીકે પણ અને એક ભારતીય જનતા પાર્ટીના ડૉક્ટર સેલના કન્વીનર તરીકે પણ મારી જવાબદારી આપેલ છે. તો એ રીતે પણ હું કચ્છની સમગ્ર જનતાને કહીશ કે એકસો આઠ સેવાનો લાભ લે. જેવું તમે એકસો આઠ ડાયલ કરો છો તો સૌથી નજીકની હોસ્પિટલે તમને કોઈ પણ દર્દીને કાંઈ પણ તકલીફ થાય, કોઈ અકસ્માત થાય કે કોઈ ડિલિવરીનો પ્રસંગ હોય, કોઈ બાળકની તકલીફ હોય, કોઈકનું કંઈ પ્રેશર વધી ગયા, હૃદયની તકલીફ થઈ, તો તાત્કાલિક નજીકમાં હોસ્પિટલમાં એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ મળી જાય છે. તો એકસો આઠની સેવાનો મહત્તમ લાભ લેવા માટે હું બધાને વિનંતી કરીશ. અને એવું નથી કે એ જે દર્દી હશે એને સરકારીમાં જ લઈ જવાનું, દર્દી કે મારે પ્રાઇવેટમાં જવું છે તો એકસો આઠ એને પ્રાઇવેટમાં પણ મૂકી આવશે.
સાહેબ, એકસો આઠ તો ખૂબ જ ઉપકારક અને આશીર્વાદરૂપ યોજના છે એવું અમારા ઘણા બધા દર્શક મિત્રોએ જણાવેલું છે. એકસો આઠના જ ફલકને વિસ્તાર કરી અને એમાં સેવાઓમાં કંઈક વધારો પણ કરવામાં આવ્યો છે.
હા, બીજી એવી ઘણી પ્રાઇવેટમાં સરકારી યોજનાઓ છે કે જેમાં એક મુખ્યત્વે ચિરંજીવી યોજના છે, જેમાં કોઈ પણ ડિલિવરીનો દર્દી હોય એને સરકારીના બદલે પ્રાઇવેટ ડૉક્ટરમાં લઈ જાય, જે પ્રાઇવેટ ડૉક્ટર ચિરંજીવી યોજના સાથે જોડાયેલ છે તો ત્યાં ડિલિવરીને મફત કરવામાં આવે છે. બીજી સરકારી યોજના છે બાલ સખા યોજના છે કે જેમાં ઓછા વજનવાળું બાળક, અધૂરા મહિને બાળક જન્મે છે, એને પ્રાઇવેટમાં બાળકોના ડૉક્ટરને ત્યાં ટ્રીટમેન્ટ માટે લઈ જાય તો પચાસ હજાર સુધીનો ખર્ચો એ સરકાર દ્વારા આપવામાં આવે છે અને દર્દીને બહુ રાહત થાય છે એમાં. અને ત્રીજી યોજના જે અત્યારે જે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જે જાહેરાત કરી છે અને શરૂઆત પણ થઈ ગઈ છે અને બધાને લોકો સેવાનો લાભ પણ લેવા માંડ્યા છે, એ યોજનાનું નામ તમને આપીશ તો પ્રધાનમંત્રી આયુષ્માન યોજના, કે એટલી સરસ યોજના છે કે જેમાં કુટુંબને પાંચ લાખ સુધીનો વીમો આપવામાં આવે છે અને કોઈ પણ દર્દી કદાચ અચાનક કોઈ મોટી બીમારી પડી, કોઈ તકલીફ થઈ કે ભાઈ હાર્ટનો પ્રોબ્લેમ થયો, કિડનીનો પ્રોબ્લેમ થયો, કેન્સરનો કાંઈ એવી તકલીફ થઈ, તો પાંચ લાખ સુધી એ સમગ્ર પરિવારને જે પ્રાઇવેટ હોસ્પિટલો, મોટી મોટી હોસ્પિટલો જે આ યોજના સાથે જોડાયેલ છે તેમાં તદ્દન સારવાર દર્દીને આ મોટા અસાધ્ય રોગોમાં ફ્રી આપવામાં આવે છે.
સાહેબ, આપણે આપે શરૂઆતમાં જે જણાવ્યું કે એકસો આઠ, તો નાના બાળકો માટે પણ કોઈક વિશેષ સેવાઓ એમાં શરૂ કરવામાં આવી છે.
નાના બાળકો માટે એવું છે ખાસ એમાં બાલસખા યોજના જે મેં તમને કીધું કે બાલસખા યોજનામાં ઘણા ડૉક્ટરો ભુજમાં અને ગાંધીધામમાં જોડાયેલ છે અને જો કદાચ એ બાળકને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જાય તો એ તદ્દન તમામ ખર્ચો એ સરકાર દ્વારા પચાસ હજાર સુધી ફ્રીમાં આપવામાં આવે છે.
એક ખિલખિલાટ કરીને પણ એક ફરતી હોય છે, એ શું છે?
એ ખિલખિલાટ યોજના એવી છે કે જ્યારે કોઈ પણ બીપીએલવાળું દર્દી છે, જેના આગળ બીપીએલ કાર્ડ છે, એસસી એસટી છે, તો એ ખિલખિલાટનો લાભ લઈ શકે છે કે જેમાં ડિલિવરી પછી એ ખિલખિલાટવાળી જે એમ્બ્યુલન્સ છે એ દર્દીને ઘરે પણ મૂકી આવશે અને એ પણ ફ્રી ઓફ સરકારી ખર્ચે.
સાહેબ, આપે ઘણી બધી યોજનાઓની વાત કરી અને લોકોને બહુ મોટો આર્થિક ફાયદો અને ખાસ કરીને એસસી એસટી અથવા કોઈ પછાત કે નિમ્ન સ્તરમાંથી આર્થિક રીતે પરિસ્થિતિ જેમની ખરાબ હોય એવા દર્દીઓને ખૂબ જ ફાયદો થાય એવી ઘણી બધી યોજનાઓ પ્રધાનમંત્રીશ્રી તરફથી જાહેર કરવામાં આવી છે, જેનો લાભ લોકો સુધી પહોંચે છે. સાહેબ, આપ જે વિષયના નિષ્ણાંત છો એ વિષય ઉપર આપણે આવીએ તો ઘણા બધા અત્યારે એવા નિસંતાન દંપતીઓ છે, એ એ લોકોને પોતાના બાળક માટે ઘણી બધી તકલીફો પડતી હોય છે, નવા ઇસ્યુ આવવામાં પ્રોબ્લેમ થતા હોય છે, તો આવા કપલ્સ માટે, દર્દીઓ માટે આપ શું કહેશો?
ખાસ તો હું કચ્છની જનતાનો પહેલાં તો હું ખૂબ જ આભાર માનીશ. કચ્છ તેમ કચ્છ બહારથી બધા દર્દીઓ જે મારા આગળ આવે છે, જે લોકો નિસંતાન દંપતી છે અને જ્યારે ઘરમાં નિસંતાન દંપતી હોય છે ત્યારે એના ઉપર કૌટુંબિક, સામાજિક બહુ જ તકલીફ હોય છે એને. તો એના માટે ખાસ જે ટેસ્ટ ટ્યુબ બેબી અમે જે કરીએ છીએ, જેને આઈવીએફ પદ્ધતિ કહેવાય છે, તો એ આઈવીએફ પદ્ધતિથી આપણે લોકોને પોતાના જ જંતુથી, પોતાના જ સ્ત્રીબીજથી એને બાળક થઈ શકે છે. અને એ ટેસ્ટ ટ્યુબ બેબી સૌથી પહેલાં કચ્છમાં આપણે અહીંયા શરૂઆત કરી અને એનો ખૂબ જ આપણે એનો દર્દીનો રિસ્પોન્સ સારો મળ્યો, દર્દીના રિઝલ્ટ સારા મળ્યા. તો કોઈ પણ તણાવ વગર કે કોઈ પણ શરમ રાખ્યા વગર નિસંતાન દંપતી, જે લોકોના અમે લોકોના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છીએ, એના ટેસ્ટ ટ્યુબ નિષ્ણાત ડૉક્ટર છીએ, તો અમારા આગળ આવે, માર્ગદર્શન લે અને સંતાન સુખ પ્રાપ્ત કરે એવી હું વિનંતી કરું છું.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર નરેશ ભાનુશાલી કે જેમણે સરકારની ઘણી બધી યોજનાઓ, લાખો રૂપિયાની રિયાયતો સરકાર તરફથી દર્દીઓને, પછાત વર્ગના લોકો માટે, આર્થિક રીતે નબળા લોકો માટે ઘણી બધી એવી યોજનાઓ છે જેની વાત કરી, માહિતી આપી.
ત્રેવીસ તારીખે લોકસભાની ચૂંટણી છે, તો સાહેબ, હું આપને વિનંતી કરીશ કે લોકોને મતદાન અંગે જાગૃતિ માટે, મતદાન કરવા માટે આપ કઈ રીતે મોટિવેટ કરશો?
હું ખાસ તો જે પણ દર્દી આવે છે, કોઈ પણ પાર્ટીનું નામ લીધા વગર બધાને કહું છું કે મતદાન કરવું એ આપણી ફરજ છે. મતદાન કરવાથી આપણે જેને ચૂંટ જેને ચૂંટીએ છીએ, જેને આપણે દિલ્હી મોકલવા છે, એને આપણે મોકલી શકીએ છીએ. તો બધા દર્દીઓ, દર્દીઓના સગાને અને તમામ કચ્છની જનતાને વિનંતી કરું છું કે ત્રેવીસ તારીખે ગમે તેમ કરી સમય કાઢી, તડકો કે જોયા વગર બહાર નીકળે અને મતદાન કરે અને પોતાનું જે દેશ પ્રત્યેની ફરજ છે એ પૂરી કરે.
આ હતા ડૉક્ટર નરેશ ભાનુશાલી, ભારતીય જનતા પાર્ટીના ડૉક્ટર સેલના કન્વીનર, જેઓએ દરેક લોકોને ત્રેવીસ તારીખે જઈ અને જરૂરથી મતદાન કરવાની અપીલ કરી છે.